ધારી બાબરા બીટ જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર પસાર થતા પવન ચક્કીના સામાન ભરેલા વાહનોને પકડી પાડી દંડ ફટકારવામાં આવ્યો. ધારી નાયબ વન સંરક્ષણ કચેરી હેઠળ આવતી સરસિયા રેન્જના બાબરા રાઉન્ડની બાબરા બે બીજના બારા બ્લોક બી સર્વે નંબર સાતસો સત્તરના મુજબના જાહેર થયેલ અનામત જંગલ વિસ્તારમાં તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ રાત્રિના બે ત્રીસ કલાકના રોજ પવનચક્કીના આઈના કંપનીના વાહન પસાર થવાના છે તેવી ચોક્કસ બાતમીની જાણ ધારીના ડીસીએફ ઝાલા સાહેબને મળી, જેને ગંભીરતાપૂર્વકથી લઈ ઝાલા સાહેબ દ્વારા સરસિયા રેન્જના આરએફઓ જ્યોતિબેનને જાણ કરાતા તેમના સ્ટાફ દ્વારા બાબરા અનામત જંગલ વિસ્તારમાંથી પસાર થતા આઈવા કંપનીના પવનચક્કીના વાહનોની અટકાયત કરવામાં આવી અને જંગલ વિસ્તારમાંથી કોઈપણ પ્રકારનો જાહેર રસ્તો પસાર થતો નથી, જેથી ભારતીય વન અધિનિયમની વિવિધ કલમ હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હેઠળની સરસિયા રેન્જના બાબરા રાઉન્ડની બાબરા બે બીટ અ, ના અનામત જંગલમાં સત્તર ફેબ્રુઆરીના રોજ લગભગ અ, રાત્રે અ, અઢી વાગે આઈના કંપનીની પવનચક્કીના વાહનો આ વિસ્તારમાં સ્થિત રસ્તામાંથી પસાર થવાની બાતમી મળતા ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ હેઠળની વિવિધ કલમો હેઠળ કાર્યવાહી કરી અપ્રવેશનો ગુનો નોંધવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી અર્થે તપાસ હાથ ધરવામાં આવેલ છે.
રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.